થાકી ગયો યાર, પછાડી દીધો ને એને.
યસ, હા, come on, come on Takashi,
હે
આ તો પાછો ઊભો થઈ ગયો.
come on, come on Takashi,
ટકાશી ભાઈ, પાછા નહીં ઉઠતા. સુઈ જાઓ, સુઈ
Takashi,
એ ભાઈ, પાછો નહીં
જાઓ.
come on, get up.
ઊભો થતો.
હવે મને પ્રેમ કરે.
નહીં કરું.
એ તે તો પ્રોમિસ કરી હતી ને.
તે ચીટિંગ કરી, દગો દીધો.
એ એ એ આલિયા, એ
એ
હવે એક નવો સ્કેમ સામે આવ્યો છે, લેપટોપ સ્કેમ. એક કંપની જે પ્રચાર કરી રહી છે કે કેવળ બે હજાર રૂપિયામાં એક લેપટોપ આપશે, જેના માટે દેશભરના ગરીબ સ્ટુડન્ટ્સે પૈસા દીધા છે.
મારી દીકરીને ભણાવવા માટે મારી લોહી પસીનાની કમાણી મેં એ લોકોને આપી દીધી અને પછી ખબર પડી કે એ ફ્રોડ કંપની છે. લોકો આવી રીતે જ અમને ઉલ્લુ બનાવતા રહેશે તો અમારી જેવા ગરીબોનું શું થશે?
એ આલિયા, એ ઊભી રહે ને, હું બોલાવું છું ને.
હે, તું આવ ને. Don't allow them.
Why stopping my bank account here?
I A T M card here.
હા
શું કહ્યું? તમારું અહીંયા બેંક અકાઉન્ટ છે?
હા
આ બેંકનું નામ પણ ખબર છે તને?
હા
હા, બેંક ઓફ પેરાડાઇઝ.
હા,
અહીંયા અકાઉન્ટ ઓપન કરવા માટે minimum one thousand crore deposit કરવા પડે છે.
હે બાપરે, વન થાઉઝન્ડ કરોડ! ક્યાંક તારું અકાઉન્ટ તો નથી ને અહીંયા?
શું વાત કરે છે? This is my bank. Bank of Paradise is my own. Throw them out.
અરે વાંધો નહીં, હું જાઉં છું. મારી વાળી પાસે બહુ પૈસા છે ને, મારા માટે બહુ છે. જાઉં છું, બાય. આવજે. જોયું, લાઈફ સેટ થઈ ગઈ.
તારું પણ અકાઉન્ટ છે કે અહીંયા?
અરે ભાઈ, છોકરીએ ફરી દગો આપ્યો.
એ ઉભા રહો. કઈ છોકરી? એ એ મારો બોડીગાર્ડ છે.
એ મને શું કામ રોકે છે?
એ આવવા દે એને.
હમ તમે ઢોસાવાળા છો, ઢોસાવાળાને બોડીગાર્ડ શું કામ? તમે આઈડિયા આપ્યો હતો ને કે હું કોઈ બહુ પૈસાવાળાની છોકરીને પટાવી લઉં.
હમ
મેં પટાવી લીધી હતી, પણ હાથમાંથી જતી રહી.
પછી તે શું કર્યું?
પાછળ પડ્યો તો, રડાવી હતી, ગીત ગાયું હતું, મારાથી પણ ગવડાવ્યું હતું. આનાથી વધારે બીજું શું કરીએ ભાઈ? અને અમે પૈસાવાળી છોકરીઓ બહુ અકડતી હોય છે ભાઈ.
છોકરીનો બાપ શું કરે છે?
અરે એનો બાપ શું કરે છે, આપણે શું લેવા દેવા? હા, બસ એની પાસે પૈસા બહુ છે. કઈ રીતે પટાવું એ કહો.
હવે સાંભળ, પૈસાવાળી પૈસાથી નથી પટતી, પૈસા તો એની પાસે પહેલેથી જ હોય છે.
હમ એ વાત મને ખબર છે ભાઈ, એટલે જ તો પ્રેમ પ્રેમ કરીને પાછળ પડ્યો હતો.
તે કોઈ હલકી હરકત કરી હશે.
અરે શું ભાઈ, મેં સાચા પ્રેમનું નાટક કર્યું હતું, આ કોઈ હલકી હરકત થઈ?
એક વાત સાંભળ, છોકરીઓ ક્યારે અને કોને પ્રેમ કરે છે એ ખુદ પણ નથી જાણતી.
હમ ઓ
હમ
ક્યારે એક નાના વખાણથી પટી જાય છે, નહીં તો એક શાયરીથી.
હમ શાયરીથી કઈ ફરમાવો.
હા,
જિંદગી માટે જાન જરૂરી છે, જીવવા માટે અરમાન જરૂરી છે.
વાહ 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 વાહ, આહા, તોબા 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 તોબા,
આ જાન અને અરમાન માટે તારી મુસ્કાન જરૂરી છે.
શું વાત છે, શું વાત છે,
એ મુસ્કાન માટે હું જાન દઈ દઈશ, આ કોઈની જાન લઈ લઈ.
વાહ વાહ, સુપર.
અરે તું ચૂપ રે ને, ચૂપ. ભાઈ, એને શાયરીથી નહીં પટાવી શકાય.
હમ
એને કઈ રીતે પટાવી છે મને ખબર છે. હું એને મારી સ્ટાઇલમાં પટાવી લઈશ.
હમ
હેલો,
એ ચિબાવલી, તારી સાથે વાત કરવી છે, આવી જા.
હું નહીં આવું.
તું નહીં આવે ને તો હું આવી જઈશ.
હિંમત છે તો આવ.
અચ્છા, આપણી પાસે તો બસ એ જ છે. કેમ ભાઈ, આપણી પાસે તો એ જ છે ને.
શેની વાત કરે છે?
જાનમાં દમ, જાનમાં દમ, જાનમાં દમ.
જાન મેં દમ, જાન મેં દમ.